એ Harifai ભાઈ હરીફાઈ હે હરીફાઈ ભાઈ હરીફાઈ ગાડી અને ઘોડાની હરીફાઈ. હાલો થઈ ગયા બોલે તૈયાર.
હે હો બેટા તમે તૈયાર જ છો ને?
હવ. હાલે તૈયાર જ છો. અને આમ જો કડવીમાં તમે હારી ગયા ને તો તમારું ઘોડું મને દેવું પડશે હો.
હો. એ હા હું દઈ દઈ નકર અને તમે હારી ગયા તો આ ગાડી મને દેવી જોઈશે હો.
હા તે કાંઈ વાંધો નહીં.
આ તે થઈ જાવ તૈયાર હાલો.
અને આમ જો હારા હું તમને શું કહું?
શું હો બેટા?
એ ધક્કો હરખો દીજો હો આ તો એ ઘોડો લેવાનો છે.
ઘોડો લઈ લેવા ડોશી આગળથી.
એ હા.
ડોશી પછી તારે ઘોડું તારું દેવું પડશે અમને.
એ હા હું દઈ દઈ એટલે તમે હારે એટલે તમારે ગાડી દેવી જોઈશે હો.
હો હો.
હા હાલો.
હા.
હો બેટા તમે હે ને લીવર હટીને મારજો હો.
હા. એ હા અને તમે ધક્કો તો ઝાટકીને મારજો હો.
હો હો.
હા આપણે જ જીતવાનું છે. હાલો.
જલ્દી.
હા. મારો મારો.
બસ જીતી ગઈ હો હું.
ડોશી જીતી દે ડોશી.
લા લાય મારી ગાડી લાય. હવે હું ગાડી નથી દેવાની તને.
ના આવે હું તો આમથી કહેતી હતી.
લે એમાં કઈ હાલે? હવે હું ગાડી જીતી ગઈ હોઉ.
ના
ઓય, એ નથી દેવાની. હવે આ ગાડી મારી એટલે ઘોડો મારો.
હમણે મારે ભેરું કી આવું તો.
આ ક્યાં જા તાર બેરો થી બેવું હો.
એ ડોશી અમારી ગાડી દઈ દે ને.
હો. એટલે દેવી. હવે મારે ગાડી આવી જાય હું ગાડી હાકી ઓય ટી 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 ટી.
બેરું
લે શું થયું?
એ આમ જો મેં ડોશીએ બે હેને હરીફાઈ રાખી હતી ને તે હું હારી જઈને તેમાં ગાડી લઈ લીધી ડોશીએ.
એટલે શીની હરીફાઈ?
હે, એ રેસ રાખી હતી રેસ.
તે ગાડીની રેસ રાખી હતી તે?
હા ગાડીની ઘોડાની તે હું હારી જઈને તે ડોશીમાં ગાડી લઈ જઈ.
હાવ ડોબા જેવી હાવ ડોબા જેવી હાવ ડોબા જેવી. તને કીને કીધું તું કે આ ગાડીની તું રેસ રાખજે?
પણ તે મેં કીધું હું જીતી જાય.
હું જીતી જાય. હાવ ડોબા જેવી હાંકવા લઈ દીધી ગાડી હારી દે. હાલ હવે ડોશીને મનાવી જોઈશે.
હા હાલો.